તો ઉત્તર ભારતના મેદાનોમાં હાડ થીજવતી ઠંડી પડી રહી છે. રાજધાની દિલ્હીમાં 6 ડિગ્રી ઠંડી નોંધાઈ છે, તો ધુમ્મસનો કહેર પણ વર્તાઈ રહ્યો છે. કડકડતી ઠંડી વચ્ચે ઉત્તર પશ્ચિમ ભારતમાં વરસાદની આગાહી કરાઈ છે. કાશ્મીરમાં કોલ્ડ વેવની સ્થિતિ યથાવત જોવા મળી છે. શ્રીનગરમાં -3 ડિગ્રી, જ્યારે પહલગામમાં -13 ડિગ્રી તાપમાન નોંધાયું છે. બડગામમાં -6 ડિગ્રી, જ્યારે ગુલમર્ગમાં -4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. લેહમાં -14 ડિગ્રી, જ્યારે શિમલામાં 2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. પ્રખ્યાત દલ લેકમાં બરફ જામતા સહેલાણીઓમાં આનંદ જોવા મળ્યો. હરિયાણા, રાજસ્થાન, ઉત્તરપ્રદેશમાં કોલ્ડ વેવ યથાવત છે. તો રાજસ્થાનના સિકરમાં 2 ડિગ્રી અને સિરોહીમાં 4 ડિગ્રી તાપમાન નોંધાયું છે. મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશમાં સામાન્ય કરતાં 6 ડિગ્રી નીચું તાપમાન નોંધાયું છે. પંજાબના પટિયાલામાં 5 ડિગ્રી તાપમાન નોંધાયું. પંજાબ, હરિયાણા અને ઉત્તરપ્રદેશમાં ધુમ્મસની પણ આગાહી કરવામાં આવી છે. ભારે ઠંડી અને ધુમ્મસના કારણે વાહન વ્યવહારને અસર પહોંચી છે. દિલ્હી આવતી જતી કેટલી ટ્રેન સમય કરતાં મોડી ચાલી રહી છે, તો જયપુર, પટના, અમૃતસરથી ફ્લાઇટ્સ પણ મોડી પડી છે. 20,000થી વધુ ટિકિટો રદ કરવાની ફરજ પડી. ટ્રેન મોડી પડવાને કારણે રેલવેને કરોડોનું નુકસાન થયું છે.